રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે 9:45 વાગે ચાલુ કર્યો છે અને કાલ જે ભીડ પડી અમને વાત પૂછોમાં તમે કાં મોટા?
હા હા.
કાલ કેટલું કામ કાઢી નાખ્યું જો, માથેથી
હા, ક્યાં એમ?
મગફળી વીણી નાખી, પછી જો એની કોરા 4, 4.25 વીઘાનું જુવારનું વાવેતર કર્યું, પછી આપણે ગોડાઉનમાંથી જૂનો ભૂકો કાઢીને આ માંડવીનો ઢગલો અંદર નાખ્યો. એટલે કાલ લડી લીધું, ઢગલો અંદર નાખી લીધો ને તો થઈ ગયા સાટા ચાલુ. પછી ગાયો ગા આપણે જુવારમાં દોરિયા નાખ્યા હાંજે અંધારે, હમા નથી કર્યા, વાંકા સૂકા કર્યા હે. પછી જો વરસાદ આવી જાય ને તો પછી એમાં ટ્રેક્ટર દોરિયો ના પડે, હાથેથી જ કરવો પડે. એટલે એ બધું થઈ ગયું ને હવે આજ ટૂંકમાં કંઈ કામ છે નહીં. હવે જે સંદીપભાઈ મોહ થઈ ગયો બિચારા, મોહ અમુક જોવાતો નથી અમુક અમુક ખેડૂને, અમુક અમુક નહીં લગભગ ખેડૂને પાથરા પલળી ગયા. અને મારે બાગવારી વાડીમાં પાથરા પલળી ગયા છે. આ બાજુ જો હવે ફ્રી થઈ ગયા.
એને તો હવે માથું દુખે, ફ્રી કામ.
હવે આ ખ્યાલ લાગ્યો.
હવે ટૂંકમાં હજી કાઢ લીધું તો હસવાઈ ગયું બધું. હવે ઊની ઉપાધિ કરવાની રહી. આ તો બહુ ઢાંક્યો, છેલ્લા 4 દી થયા ઢાંકતા અમે, હવે તો કઈ રહ્યું નથી ઢાંકવા પણ ને.
આજ હવારે વારી ભાઈ
કાં પાઈકો સા બને ઓય?
હવે ચા પી જાય એ ના થાય.
સા પીને જાજે.
એમના ધક્કા ખાધા. બે બે જ્યાં વાતો કરવા લાગ.
અને આજે છે ને આજ મોટાને જવાનું છે પાછું જામનગર, કારણ કે હવે આ બધું ખેલ બગડી ગયો, કંઈ કામ ટાઈમ છે નહીં. અને ટેકોય ભારી દીધો સવારે. એમ હતું કે 2 વર્ષ ત્યાં બેઠો થાય, કામ નહીં થાય હવે.
હિસાબ કરી દેજો અમારો.
હિસાબ થઈ કામ જુલમ કર્યું એમાં હસવાઈ ગઈ આપણી એક વાડી. અમારે હાયરો હાયરે જ ટાઈમ, મને એમ હતું થાકી જાય.
હા હા.
આપણે ઓલું ટાઢાપોરનું કામ થાય ને એમાં વાંધો ના આવ્યો જરાય. વહેલા ઉઠીને જતા ને પછી 11 વાગે આવતા હતા.
છેલ્લા છેલ્લા દઈએ પછી લડી લીધું તે.
બે દી એમ કર્યું ને પછી તારો આગાહી આવી ગઈ એટલે લડી લીધું હાવ.
પ્રથમ ને ટાટા પર કામ છે.
કેમ મજા આવતી?
એ એક એક બે દિવસ જલાઈ પછી વાંધો ના આવે.
પછી ના વાંધો.
એક વાર આપણે હસવાઈ ગઈ ને બીજું બધું બેહાણ પીડ્યું હે.
હા.
અને આજ પાછું મોટાને જામનગર જવું, હવે કંઈ કામ થાય છે નહીં. પાછું એવું લાગશે ને ભીડ પડીએ ને તો બરક્યું માણા બાણા નહીં જડે તો નકર કંઈ જરૂર નથી.
કહેજો.
હાલો 11 વાગી ગયા છે ને ઘેર આજ કંઈ કામ થાય એમ છે નહીં, એટલે મેં હાલો આપણે ભાગવારી વાળીને ચક્કર મારી આવી. જો આ બધો સવારનો વરસાદ છે, નામી જાબોલિયા ભરાઈ ગયા માર્ગમાં. મોટાને જવું જ બપોર પછી હતી કે જોઈ આવી એક ફેરા જોઈ લઈ કે શું છે પોઝિશન. આ બધી જો 4.5 5 મહિનાની મહેનત તો પથારી ફીરી ગઈ. રાતી પાણી વાયરા હતા, દવાઓ છાંટી હતી, બધું જો વર્ણન કરીને રૂવાડા ઊભા થઈ જાય. એ વાત તો ટાણે ઉખેરાય એમ જ નથી. આમાં કેવડી મહેનત કરી નહીં. જોવું તમે આ દેખાય ને તમને એમ થતું હોય કે આની એક વાડી હાસવી લીધી વાતું આવડે, પણ એ હજી 30% હસવાનું, 70% બધું ભેહાણ પડ્યું મારે. પણ મેં પછી એ વિચાર્યું કે બેગડું બેગડું હવે જે સહી તો હસવી લઈ. હા, ધુવાડા નીકળે. હજી તડકો પડીએ ને એટલે વધારે હળીએ ને બધું પતી ગયું. ફૂંગાવા માંડી ગયો માંડવી. હાલો આ વાડીમાં તો જોવાઈ ગયા બધા પાથરા હળી ગયા હે. એટલે ભૂકાની તો ટૂંકમાં રજી રહેવાની નથી હલામી. રેડવાઈ ફૂંગાઈ ગયા, હવે કેટલાક રીએ કેટલાક હાથમાં આવે એ કંઈ ખબર ના પડે ઘણી. બાકી ભૂકાનું હાવ જે માતાજી થઈ ગયું. હવે આપણે ખારાવાળી ઊભી છે અને એક દુખાવાળી ઊભી, ત્યાં તો પૂગા હે નહીં પલો ઘણો થાય એટલે. પણ ખારાવાળી નિરીક્ષણ કરી લે ઊભીમાં શું પરિસ્થિતિ છે એ. હા, આપણે ખારાવાળી ઊભી છે. હવે આમાં તો ગારો હુકાય તે પછી પડે. પાંદડું તો આમાંય નથી જો રાડો બધો બેસી ગયો, ગેરું ટીકા થઈ ગયા. કારણ કે હવે આને 4.5 મહિના પછી વરસાદ થયો એટલે નુકસાની તો આમાંય આવી જ. ઉપર તો જાડવું પણ ઉના જેવી નહીં આવે નુકસાની, પાડી લીધી ને એવી ના એક તૂટશે વધારે, બીજું કંઈ ફેર નહીં પડે આમાં.
તૂટી તો ખરા, આગલા ડેડવા બધા તૂટી જાય અને પાંદે બધા ખીરી જાય, જ્યાં ગારો હુકા ને તાતા તે આગલો ડેડવો હળી જાય. વધારે મેં આવશે તો બધા હળી જાય, જે આગલાથી પાણી ભરાય ને આમાં પાછું. આમાંથી આપણે થોડાક ઝાડવા ઉપાડ્યા, 50% ડેડવા આવશે ઝાડવામાં, 50% જમીનમાં રહી જાય, જે વધારે પાકલ હે નહીં, અને પાન બધા ખીરી જાય, એટલે નુકસાની આમાં આવશે, વીણવી જ પડી માંડવી હબાવની. એવું બધું છે. હાલો તો હવે ભાગી ઘેર, અહીંયા જાજી વાર ઊભા નહીં નાખા, બધું ઓહણ આવે દીધી, દાખલો કર્યો હોય ને બધો મહેનત.
હાથમાં દુખે.
હા, રાતથી પાણી હોય આની બધું વહણ આવતું હોય. હાલો, બપોરના 2 વાગ્યા છે. બપોરા બપોરા કરીને જો મોટો થઈ ગયો છે ત્યાર.
હા.
સામાન બધો ભરાઈ ગયો છે.
બધા હોતા છે, ધીરજથી નીકળી જાય.
બધા હું ત્યાં ધીરેથી નીકળી જાઉં. હવે ટેકો ભરી દીધો. આ ટૂંકમાં ધાર્યું નતું એટલું કામ થઈ જાય આપણે, ધાર્યું નતું ને એટલું કામ થઈ ગયું આપણે. એક વાળી ખસવાઈ ગઈ, ના આવ્યા હોત ને તો બધું વેહાણ થાત. અને માણસ આપણે ક્યાંય જડતા જ નતા મજૂર. કાલે એક દી મેળ આવી ગયો તો એ ઘણો પલો થઈ ગયો ને, વીણાઈ ગયું, વવાઈ ગયું.
ઢીકલો નખાઈ ગયો.
અને હવે મોટાની રજા પૂરી થઈ ગઈ ને અહીંયા કંઈ કામ છે નહીં, એટલે ખોટે ખોટું એની ઓલી વાં ગેરહાજરી કરવી એના કરતાં ત્યાં નોકરી ચાલુ થઈ જાય ને, ભોગવું અહીં બેહવું, દેખીને દાજવું, એના કરતાં નોકરી ધંધો રાજા.
વહી જાવ હારું. ધંધો રાજા છે.
એવું બધું છે. તો પાછો આવી કે શું થાય હવે ત્યાં?
ફોન કરજો ને, આવી એમાં શું હોય, પાસે મૂકી દે.
હવે એવું તેવું થાય ને પાછો એવો માહોલ થાય ભીડનો તો પાછો બોલાવશે, નકર હવે ધીરું ધીરું અમે હલવી લેવું અને માણસો લગભગ હવે તો જડી જાય, આવી ભીડ નહીં રહી હવે. હાલો, રૂંઢાના 5 વાગી ગયા છે, પણ આપણે પ્લાનમાં ફેરફાર થઈ ગયો.
જડતા જ નથી, ઓરિજિનલ જડતા જ નથી.
ફરી જો દિનેશ માયડામાં આવી ગયા ઓયણી લઈને અહીંયા.
કોઈના ખેતરમાં ના હાલે ને તો આ ખેતરમાં આવી જવાય.
આ ખેતરમાં હાલે એટલે કે હવે વાવી નાખે, બીજે ક્યાંય આયલું નહીં
હાયલું હોત ને તો ગુંદરી ના હોત.
તો ના વાત. જો આ ક્યાંક ગયો તો ટ્રાય કરવા, પણ આ દાંડ.
હે ટ્રેક્ટર, હે આ ટ્રેક્ટર ને આ ખેતર હડી ગયું.
હા હા, પાછી વળી ગુંદરી વાવવાનો પ્લાન થઈ ગયો બધુંનો.
પેટ્રોલના ખાતરનો નીકળે ગોધરે નહીં થયો.
હે ના ના, ખાતર ગુંદરી ના તો વાહે હોય, એ ના જ આમ થાય.
ના ના, ખાતરના જામ થઈ ગયા. જો ક્યાંક બીજે વાવવા ગયો તો. હા, ખાતર
ગોધરે દરકાર.
ખાતર હોય રાખી દે ને.
એ પોટાશ પોટાશ પોટાશ.
હમ.
રેડી છે, તો જવા દે ને, રેડી જ છે.
આમ કે આ ભાઈને ગુંદરી વાવવાનો ઓર્ડર બહુ જાજો હે, પણ એ ગારો નડે ને આપણે છે બળવાળું પડવું, એટલે બધું આવવા દે પાછું. કાલ વાવીમાં વૈરું નહીં વાવી દે બધેમાં.
વજન વધારે થાય.
ના ના, વાળો ગારો હતો ને એનું સેટિંગ છે.
એને જ્યાં કેવું સારું ને ઓલો આમ તૂટે જ નથી.
એમ નહીં છોટા.
ના પણ હજુ હું આ બળ છે જ વાંધો ને ઓરાવતો રહે દીકા, ઓરાવતો રહે, ત્યાં લાગાડે દેવું ઉપર એક દે હવે લઈને આવ્યો છે એક દે.
પાણી તો કામ કાઢે તઈ તો વાવી. વરસાદનો ફાયદો ઉઠાવું હું તા.
જો તો કોટા નહીં.
ખોટા વાહા લગાવો. જરાક અમારે વધારે ફાવે હે, બાકી કમ્પ્લીટ હાલે આપણે. કાલ કરતા જરાક વહેલું પડે. કાલ ટૂંકમાં માપ નહોતું પાછો સવારે વરસાદ આવી ગયો ને એટલે જરાક વહેલું પડે, પણ હાલ ગયે. માતાજી એક વણી છે, હમણાં બીજી હજી બે વણી આવે એટલે ત્રણ વણી ફેરી થવાની છે. આપણે જુવારનું વાવેતર થાય, દિનેશભાઈને જો તૈયારી કરે, એને ઘઉંનું વાવેતર થાય, અર્જુનભાઈને ચણાનું વાવેતર થાય. એ હમણાં આવ્યા નથી એટલી વાર છે ટ્રેક્ટર વાળા.
તમે આમ મારી મર વાવી જાઓ.
39 નંબર માંડવો વાળો
હા, તો જરાક આવું ઓલું ના કહેવાય. બોલ ભણના દીકરા ખેડૂ હાથી બતાય ભણ.
એમ કહેતા હોય ને કે 39 નંબર 90 દિવસે પાકી જાય ને વેલો નેવરો થઈ જાય.
આની રાપ નથી આઈ કે એમને પોરી રહ્યા. આ જો તો આ શીલા ઘર હારવા, ઘર હારવાના શીલા
આમાં ઇમેજ હોય, આમાં ઇમેજ હોય. પછી જોવાના એમને આ મેં ક્યાં કઈ રાખે માપ, મેં આમું થાવું.
ઘણી આપણે થોડો રખાય. મેન સામું થવું કોંદરી ઠોકી દીધી ને
એ આવી ઓયણી ઓયણી આવી.
જો આવી હોય ની બીજી જો હજી આવે ને મેં સામું થાવું આવે.
આવે છે હજી એક સામું થવું. હે.
તો હું કહેતો તો ને ત્રણ ઓયણી ભેરી થાય. જો બે ઓયણી વાં હે, એક ઘઉં વાવીએ, એક ચણા વાવીએ અને ત્રીજી ઓયણી અહીંયા કૂતરી વાવે. જોયું ને દિનેશભાઈ?
કાંટો હતો ને હતો.
શું કહેવાનું થાય દેવસીભાઈ ને?
હા, રેડી હાલો.
ગારો છોટે પણ મૂકવો નથી ની.
જવા દો તમે, રેડી હાલો.
હવે મેં સામું થાવું.
હા, મેં સામો પગ ભરાયો.
હા હા,
અહીંયા મીડિયામાં હતો ને કે વરસ વરસ હજી કેટલું વરસ.
લઈ બાઈ બોલે ને વાવણાની માવઠાનું કોઈને ઓહાણ જ નથી. હજી ત્રીજી જો વા તૈયારી થાય છે દિનેશભાઈ ને ઘઉંની.
રેડી રેડી જવા દે.
છે કોઈ માવઠા નું વહાણ?
એ મરે નહીં.
હે?
એ છે મરે નહીં ખેડો.
મરી તો ગયા.
એક નહીં તો બીજું.
એ વાત થશે જો.
બરાબર છે.
હા,
આમાં એમ પછી થાય એમ એમાં તો ચીજ ખાવાનો તો રહી ગયો.
એ બગડી ગયો, એમાં મજા ના આવી.
હા, તો હવે આ બીજું આવે એટલે શું કરવાનું આમાં? રઈડે આમાં ભેગું થાય એમ છે નહીં.
ના થાય હો. ફરિયાદ કોઈને ફરિયાદ કરવા પણ નથી.
કોઈ કઈ આમાં દઈ દેવાનું છે નહીં.
ના રે ના,
એટલે જાત મહેનત જિંદાબાદ.
બસ.
બધું રીતે કઈ ભેગું કરે, ખોખું ભરીને મંડાઈ ગયા રૈડા.
હા,
એક બે ત્રણ.
રેડી રેડી હાલે હોય.
બીજું શું હોય આમાં? માથે ઊભી આપણે 4 મહિના માથે જ,
તારું એકલું એકલું હાલે.
થાકી ગયો, આમળા નથી જતો.
તને કહું, 4 મહિના માથે ઉભા તો શું કરી લીધું?
કઈ ના થયું, ના થયું.
હા, થયું ભેગું તારાથી? હા, એમ આમ બધા એમ જ હોય. અમારા વગરનો ટીપે છે માથે ધૂળ.
એ તો હું તને કહેતો હતો, જરાક પાઇપમાં ગાળો રોટી ને એટલે નામી ફાવતો જાય. પડે ને સીણા જોઈએ હતો ઓલો રોગું ધોળી રોગું ધોળી વયો જાય,
એક વાર હું થાકી ગયો, વાં પી ગયો ને.
સીણા પડે ને
મેં પા હે ને થઈ રહ્યો છે સીણે, મારે બીજું કઈ નહીં, ખેતરમાં જ પડી ને મરી ગયો વૈદાન તો એ મેરો ઘટ્યા તો એ મેરો.
બસ. જો નહીં થઈ રહ્યું ને તો એની પાછી વાર ઘુમરાવાની.
મેં કીધું.
હા એમ. હાલો 6:45 વાગ્યા છે ને મારી દીધી આખામાં હેઠા મારી જુવારની. હવે હે ને કોઈને જોતો હોય નીણ બીણ તો ઓર્ડર લખાવે જો. આપણે હે ને આખી વાડીમાં જુવારનું વાવેતર કરી નાખ્યું હે. ધોરિયા છે ને આપણે અટાણે અટાણે કરી લેવા, કદાચ રાતના સાટા આવે તો કાલ સવારે આપણે ચકચડી પછી હાલે નહીં એમાં ગારામાં. તો જો એક સવડું કાલ સાંજનું સિંગલ ચડાવે છે, એમાં કોતરો બાંધી દે એટલે પગ તો ધોરિયો થતો આવે. અને ટોટલ વાવેતર આપણે 7.75 વીઘાનું થયું છે કાલનું ને આજનું થઈને. કાલ 4.25 વીઘા જેવું થયું ને આજે 3.5 વીઘા જેવું. પછી બપોરે પ્લાન માર્યો કે હવે થોડાકમાં જુવાર આવી, થોડાકમાં કાં ઘઉં ને કાં ચણા વાવવાનો વિચાર હતો. પછી નોખા નોખામાં ના ટૂંકમાં મગજમાં બેઠો ને પાછો જુવાર વાવવાનો પ્લાન થઈ ગયો. આ ટ્રેક્ટરવાળો ભાઈ ટૂંકમાં નેવરો હતો, નેવરો એટલે એને ઓર્ડર બહુ જાજો છે, તો હજી ગારો પડે એટલે હાયલું નહીં બહુ, એટલે તો આવવા દે આપણામાં હાલી ગયા હે. એટલે હબોર દીધી બધેમાં જુવાર જ. હવે જી થવું થાય, એક વાડીનું કામ પૂરું, બીજી વાડીમાં હવે નિરાંતે બધું કામ ધીમે ધીમે થાય. તો આશા થઈ આપણે આજનો વિડીયો પૂરો કરી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.